નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 9મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જોડાઈ શકો છો તમે, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. કોર્સ ઓફર સંબંધિત માહિતી માટે આ નંબર ઉપર તમે ફોન કરી શકો છો. નંબર તમને સ્ક્રીન ઉપર દેખાય છે. આ નંબરમાં તમે વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. ક્લિયર? તો શરૂ કરીએ હવે આજનો વિડીયો, 9મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે કે પ્રવાગ ડાયનેમિક્સ દ્વારા છે ભારતીય સેનાના ઉપયોગ માટે લોન્ચ કરાયેલું ભારતનું પ્રથમ ઇલેક્ટ્રિક વ્હીકલ, એનું નામ શું છે? તો પ્રવાગ ડાયનેમિક્સ નામની એક કંપની છે, એ કંપનીએ અહીંયા ઇન્ડિયન આર્મી માટે છે એક ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવ્યું છે. વ્હીકલનું નામ રાખ્યું છે એમણે વીર. બરાબર? વીર આપણા જવાનોને પણ આપણે કહીએ છીએ, વીરતાના સંદર્ભમાં પણ વીર શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. તો that's why અહીંયા એમણે જે નામ યુઝ કર્યું છે એનું નામ રાખ્યું છે વીર. તો ભારતનું પ્રથમ electric tactical all terrain vehicle છે, બરાબર? ETATV એનું ફૂલ ફોર્મ છે electric tactical all terrain vehicle. Clear? આ વ્હીકલ બનાવ્યું છે એ બનાવ્યું છે પ્રવાગ ડાયનેમિક્સ નામની કંપનીએ અને ભારતીય ડિફેન્સ ટેકનોલોજી ની કંપની છે આ, તો એમણે આ બનાવ્યું છે. બાકી અહીંયા એનો ભારતીય સેનામાં ડિફેન્સ એપ્લિકેશન માટે ઉપયોગ કરવામાં આવશે, મતલબ કે ડિફેન્સ માટે થઈને આ વ્હીકલનો યુઝ કરવામાં આવશે. ક્લિયર? તો વીર શબ્દ વીર સૈનિક માટે પણ વાપરીએ છીએ, બરાબર? તો that's why છે, બરાબર, અહીંયા આપણે એક રાષ્ટ્રપ્રેમ મળે, બરાબર, સેનાની બહાદુરી છે એને સમર્પિત કરવા માટે આ નામનો યુઝ એમણે કંપની કર્યો છે. ઓકે, બાકી આ fully made in India vehicle છે. ઓકે, તો આત્મનિર્ભર ભારત હેઠળ પણ આ એક એનું શ્રેષ્ઠ પગલું છે. તો મેડ ઇન ઇન્ડિયા, ભારતમાં જ બનેલું આ વ્હીકલ છે. થોડીક વ્હીકલની ખાસિયત જોઈએ તો આ હાઈ એલ્ટિટ્યુડ એટલે કે ઉચ્ચ સરહદી વિસ્તારો છે ત્યાં પેટ્રોલિંગ એટલે કે મોનિટરિંગ માટે યુઝ કરી શકાય, જાસૂસી અને મોનિટરિંગ માટે પણ યુઝ કરી શકાય. પેટ્રોલિંગનો અર્થ એ થાય કે ત્યાં પેલી દેખરેખ કરવી, બરાબર, જાસૂસી મોનિટરિંગ, ઓકે, અને સાયલેન્ટ મોબિલિટી ઓપરેશન કરવા હોય તો એ પણ આનાથી કરી શકાય. અને આપ સૌને અગાઉ આપણે વાત થઈ તે પ્રમાણે તમને ખ્યાલ હોય તો ઇલેક્ટ્રિક વ્હીકલ જે પણ હોય ને એમાં નોઈસ ન આવે અને સાવ ધીમી ગતિએ ચાલતા હોય, તમારી બાજુથી ચાલીને જતું રહ્યું હોય તો પણ તમને ખબર ન પડે, બરાબર? તો ઇલેક્ટ્રિક વ્હીકલ છે એનો એક બેસ્ટ એડવાન્ટેજ એ જ છે, બરાબર, કે એમાં કોઈ પણ પ્રકારનો અવાજ નથી આવતો. ક્લિયર?
ઉપરાંત વાત કરું તો વાહનના મુખ્ય લક્ષણોની વાત કરીએ તો 400 કિલોમીટર સુધીની રેન્જ એક જ ચાર્જની અંદર એ લઈ શકે છે. મતલબ એકવાર ફૂલ ચાર્જ કરી નાખે તો 400 કિલોમીટર ચાલી શકે છે. ઓકે, બુલેટ પ્રૂફ બોડી છે આની અંદર. ઓકે, 100% ઇલેક્ટ્રિક છે, એટલે કે ઝીરો એમિશન, કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ઉત્પન્ન થશે નહીં એનાથી. અને રાત્રિ વિઝન અને સેટેલાઇટ કનેક્ટિવિટી સિસ્ટમ પણ આની અંદર છે. ક્લિયર? આ એની ખાસિયત છે. રાષ્ટ્રીય તણાવ જાગૃતતા દિવસ ક્યારે ઉજવાયેલો છે? 5 નવેમ્બરે રાષ્ટ્રીય તણાવ જાગૃતતા દિવસ હતો. એકચ્યુઅલમાં દર વખતે 5 નવેમ્બરે નથી આવતો. ઓકે, દર વખતે ક્યારે આવે? નવેમ્બર મહિનાનો જ્યારે પહેલો બુધવાર આવે ત્યારે. આ વખતે પહેલો બુધવાર આવ્યો 5મી નવેમ્બરે, તો આ વખતે 5 નવેમ્બરે રાષ્ટ્રીય તણાવ જાગૃતતા દિવસ ઉજવવામાં આવેલો. અંગ્રેજીમાં નેશનલ સ્ટ્રેસ અવેરનેસ ડે કહેવાય. બરાબર, 5 નવેમ્બર આ વખતે ઉજવાયેલો છે, પણ ક્યારે ઉજવાય? નવેમ્બર મહિનાનો ફર્સ્ટ બુધવાર, એટલે કે વેન્સડે. ક્લિયર? શિશુ સંરક્ષણ દિવસ ક્યારે ઉજવાયેલો છે? 7 નવેમ્બરે, 2 દિવસ પહેલા જતો રહ્યો શિશુ સંરક્ષણ દિવસ. તો હાલમાં જ 7 નવેમ્બરના રોજ શિશુ સંરક્ષણ દિવસની ઉજવણી થઈ. ઇન્ફન્ટ પ્રોટેક્શન ડે પણ કહેવાય આને. એના પહેલા એક દિવસ અગાઉ બીજો પણ એક અગત્યનો દિવસ હતો, યુદ્ધ અને સશસ્ત્ર સંઘર્ષમાં પર્યાવરણના શોષણને રોકવા માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ, તે ઉજવાયેલો 6 નવેમ્બરે. બરાબર, શિશુ સંરક્ષણ દિવસ 7 નવેમ્બરે હતો. બરાબર, એના એક દિવસ પહેલા 6 નવેમ્બરે અંગ્રેજીમાં કહો આ દિવસને International Day for Preventing the Exploitation of the Environment in War and Armed Conflict. Clear? તો આ બે અગત્યના દિવસોને તમે યાદ રાખી લેજો, અહીંથી ક્વેશ્ચનો આવી શકે. શાંતિ અને સુરક્ષા માટે 2025નો વિશ્વ નેતા પુરસ્કાર એટલે કે World Leader Award for Peace and Security કોને મળ્યો છે? તે મળ્યો છે શ્રી શ્રી રવિશંકરને. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો શ્રી શ્રી રવિશંકરને હાલમાં જ આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશનના સ્થાપક છે, એમને હાલમાં જ World Leader for Peace and Security Award મળેલો છે. કોને મળ્યો? શ્રી શ્રી રવિશંકરને. હવે એમને કઈ સંસ્થાની સ્થાપના કરી એવું પણ પૂછે તો આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશન. એ બે વસ્તુ તો પેલી જ લાઈનમાં આવી ગઈ. બીજું અહીં તમને એવું પૂછી શકે, બોસ્ટન આ જે પુરસ્કાર છે કઈ કંપની આપે છે? તો બોસ્ટન ગ્લોબલ ફોરમ અને એઆઈ વર્લ્ડ સોસાયટી બંને મળીને આપે છે. ઓકે, શા માટે મળ્યો? તો કે વિશ્વવ્યાપી શાંતિ, અહિંસા અને માનવ એકતાના પ્રચારક હતા, તો એ માટે થઈને એમના પુરસ્કાર આપ્યો. ઘણા આંતરરાષ્ટ્રીય સંઘર્ષો જેમ કે Colombia, Iraq, Iran, Sri Lanka, okay, તો આ બધામાં એમણે શાંતિ વાટાઘાટો છે એમાં મહત્વપૂર્ણ ભૂમિકા એમણે ભજવેલી હતી. આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશન છે, બરાબર, એ હાલના અંદર 180 દેશોથી વધારે દેશોમાં કાર્યરત છે. શ્રી શ્રી રવિશંકરની જે આર્ટ ઓફ લિવિંગ ફાઉન્ડેશન છે 180 દેશોથી વધુ દેશોમાં એ અત્યારે ચાલે છે. એક ગર્વની બાબત કહેવાય આપણા માટે. આ સંસ્થા યોગ, ધ્યાન, તણાવ મુક્ત જીવનશૈલી માટે એક અનેક કાર્યક્રમો ચલાવે છે.
આ પુરસ્કાર પહેલા વર્ષોમાં વિશ્વના પ્રખ્યાત રાજદૂત, વૈજ્ઞાનિક અને માનવ અધિકાર કાર્યકરોને પણ આપવામાં આવેલા હતા. ક્લિયર? અને બસ બાકી એટલું યાદ રાખીશ. થોડાક અગાઉ મળેલા પુરસ્કારોનું રિવિઝન કરાવી દો અહીંયા. જેમ કે હમણાં જ તમને યાદ હોય તો સર ડેવિડ બેકહમને કિંગ્સ ચાર્લ્સ દ્વારા નાઇટહુડની ઉપાધિ આપવામાં આવી હતી. કિરણ દેસાઈ, એમને પણ યાદ રાખી જ લેજો તમે. બુકર પ્રાઇઝ માટે એમને નામાંકિત કરવામાં આવે છે. અગાઉ એમને બુકર પ્રાઇઝ મળેલો હતો 2006માં, ફરી પાછો એમને નોમિનેશન મળ્યું છે બુક માટે, બુકર પ્રાઇઝનું. બાકી ક્રિકેટની સેવાઓ બદલ જેમ્સ એન્ડરસન, એમને નાઇટહુડની ઉપાધિ મળી છે. વજ ચંદ્રશેખર, એમને ફિક્શન માટે 2025નો અર્સુલા કે લે ગુઇન પુરસ્કાર મળ્યો છે. જયંત વિષ્ણુ નાર્લીકર, એમને મરણોપરાંત વિજ્ઞાન રત્ન પુરસ્કાર આપવામાં આવેલો છે. સબીર હસન, એમને બ્રિક્સ આંતરરાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કરેલું છે. આંદ્રેજ પોક્રોબ્યુટ, એમને મર્ઝિયા અમારલોબેલી 2025નો સખારાવ પુરસ્કાર મળેલો છે. ટૂંકમાં બંનેને મળ્યો છે. અહીંયા એમને બોલ્ડ કર્યું ભૂલાઈ ગયું છે, ખાલી એટલો ફરક. તો મર્ઝિયા અને આંદ્રેજ પોક્રોબ્યુટ બંનેને સખારાવ પુરસ્કાર મળેલો છે. સુનિલ અમૃત, એમને બ્રિટિશ અકાદમી પુસ્તક પુરસ્કાર એટલે કે બ્રિટિશ અકાદમી બુક પ્રાઇઝ પણ એમને મળ્યો હતો. ક્લિયર? હવે તમે અત્યારે હજી અગાઉના વિડીયો અપલોડ નથી થયા. આ 9 નવેમ્બરનો વિડીયો છે. ઓક્ટોબરનું કન્ટેન્ટ હજી અપલોડ નથી થયું. ઓક્ટોબરનું કન્ટેન્ટ અપલોડ થશે, બરાબર? રેડી કરવા આપી દીધું છે, પણ જેવું એ અપલોડ થશે, બરાબર, એટલે તમને એની અંદર આ બધા જે મુદ્દાઓ છે એ તમને એની અંદર પણ રિવિઝન થશે, બરાબર? ખરેખર ઓક્ટોબર મહિનો આપણો અત્યારે થોડોક પાછળ ચાલ્યો ગયો છે, બરાબર? અત્યારે અપલોડ નથી થયેલો, પણ જ્યારે પણ આવશે ત્યારે તમને બધું અમુક જે વસ્તુ કન્ટેન્ટ ડિટેલમાં ભણાવવા જેવું લાગશે ને ડિટેલમાં પણ ભણાવેલું હશે. અત્યારે માત્ર તમારે પુરસ્કાર જીતનાર વ્યક્તિ અને એનું નામ યાદ રાખવાના છે. તમે એમ કહેશો, સાહેબ, અગાઉ આપણે આનું રિવિઝન તો કર્યું નથી, મતલબ કે અગાઉ આ ટોપિક આવેલા તો છે નહીં, તો અહીંથી તમે કેમ રિવિઝનમાં લીધા? તો એનું કારણ એ છે કે અમુક કન્ટેન્ટ ઓક્ટોબરનું છે એના કારણે. ક્લિયર? તો યાદ રાખજો, બરાબર? અત્યારે તમે એક એક લાઈન યાદ રાખતા જાઓ, ધીમે ધીમે કરતા તમને એક બે વખત ઓક્ટોબરનું કન્ટેન્ટ જોશો ત્યારે રિવિઝન થતું જશે, એટલે વાંધો નહીં આવે.
300 વર્ષ જૂનો કાર્તિક નૃત્ય ઉત્સવ ક્યાં યોજાયો? કાર્તિક નૃત્ય ઉત્સવ નેપાળમાં ઉજવાયેલો છે. આન્સર આવશે નેપાળ. નેપાળમાં કાર્તિક નૃત્ય ઉત્સવ ઉજવાયેલો. ક્યાં ઉજવાય છે? પાટણ દરબારમાં. પાટણ દરબાર એક વર્લ્ડ હેરિટેજ સાઇટ છે નેપાળની, બરાબર? એ યાદ રાખી લેજો. 300થી જૂની આ પરંપરા છે નૃત્ય ઉત્સવની, બરાબર? 300 વર્ષ જૂની પરંપરા છે. કાર્તક મહિનામાં ઉજવાય છે હિન્દુ કેલેન્ડર અનુસાર, એટલે એને કાર્તિક નૃત્ય ઉત્સવ કહેવાય છે, બરાબર? નૃત્ય નાટિકા બંને હોય એની અંદર ધાર્મિક કથા ઉપર આ આધારિત છે. સૌથી પહેલું આયોજન 1641માં રાજા સિદ્ધિ નરસિંહ મલ એમના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, બરાબર? ઉત્સવની અંદર ભગવાન વિષ્ણુ અને અન્ય દેવતાઓના વાર્તાનું નૃત્ય છે પ્રસ્તુત કરવામાં આવતું હોય છે. ક્લિયર? ઉત્સવ દરમિયાન નેવારી સમુદાયના કલાકારો અને સ્થાનિક લોકો પણ આની અંદર ભાગ લેતા હોય છે. બસ, બાકી કશું એટલું બધું આમાં ડીપમાં જવા જેવું છે અને જેટલું જવા જેવું હતું એ તમને કહી દીધું. હાલમાં જ કયા આઈટીએ નોર્થ ઈસ્ટ સાયન્સ ટેકનોલોજી ક્લસ્ટરનો શુભારંભ કરાવ્યો છે? તો આ કરાવ્યો છે હાલમાં જ IT રોપડે, સોરી, IT Guwahati આવશે. IT Guwahati કરાવ્યો છે. ઓપ્શન સી જવાબ થશે. તો હાલમાં જ છે IT Guwahati દ્વારા જે નોર્થ ઈસ્ટ એટલે કે પૂર્વોત્તર વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી ક્લસ્ટર છે, એનો શુભારંભ કરવામાં આવ્યો છે. North East Science and Technology Cluster. Clear? આનો હેતુ શું? તો કે ઉત્તર પૂર્વનું જે રાજ્ય છે એમાં શોધ, ઇનોવેશન અને સ્ટાર્ટઅપ છે એને પ્રોત્સાહન મળે. ઓકે, તો આ માટે વિવિધ સંસ્થાઓ, ઉદ્યોગોને સરકાર વચ્ચે સહકાર વધારવાનું કાર્ય કરશે. અને આ પહેલ છે વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ ભારત સરકારના સહયોગથી શરૂ કરવામાં છે. ટૂંકમાં ભારત સરકારનો વિજ્ઞાન ટેકનોલોજી વિભાગ છે એના સહયોગથી શરૂ થઈ છે. થોડાક આવા જ અગત્યના IT સંબંધિત કરંટ અફેરનું રિવિઝન કરીએ, જેમ કે IT Kanpur, એમણે મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર છે એમને સન્માનિત કર્યા હતા. એનસીઈઆરટીએ એડેક અને સંશોધન વધારવા માટે IT Madras સાથે કરાર કર્યા છે. કોલ ઇન્ડિયાએ IT Madras સાથે સતત ઉર્જા કેન્દ્ર સ્થાપવા માટે કરાર કર્યા છે. ભારતીય નૌસેનાએ જહાજ પર જીવનની ગુણવત્તા સુધારવા માટે IT Delhi સાથે ભાગીદારી કરી છે. IT Madras એમણે રિંગ વન નામનો એક કોન્ટેક્ટલેસ પેમેન્ટ સિસ્ટમ શરૂ કરી છે. IT ભુવનેશ્વરમાં નમો સેમિકન્ડક્ટર લેબોરેટરીની સ્થાપના કરવામાં આવી છે. આ પણ અગત્યનો મુદ્દો છે. ભારતીય વાયુસેનાએ IT Ropar સાથે સ્વદેશી પ્રૌદ્યોગિકી વિકાસ માટે, ટેકનોલોજીના વિકાસ માટે છે સમજૂતી કરાર કર્યા છે. ભારતે IT મદ્રાસને સંયુક્ત એઆઈ ઉત્તમતા કેન્દ્ર તરીકે નામાંકિત કર્યું છે. ક્લિયર?
તો આટલા IT સાથે સંબંધિત જે પ્રશ્નો હતા એને તમે રિવિઝન કરાવ્યા છે. ઓકે, ઘણી વખત શું હોય કે વિદ્યાર્થીઓને આઈઆઈટીના જે પ્રશ્નો હોય છે, બરાબર, તો એમાં વધારે ગૂંચવણ થતી હોય કે કઈ કઈ આઈઆઈટી યાદ રાખવી, તો જેટલી પણ ન્યૂઝમાં હોય છે એ બધી ધીમે ધીમે કરતા રિવિઝન કરાવતો રહેતો હોઉં છું, બરાબર. સો અહીંયા પણ એ જ વસ્તુ છે. પ્રોજેક્ટ ચિત્તા અંતર્ગત છે કયા દેશમાંથી 8 ચિત્તા ભારતમાં લાવવામાં આવશે? જો સૌથી પહેલા નામીબિયામાંથી લાવ્યા, પછી દક્ષિણ આફ્રિકામાંથી લાવ્યા, હવે લાવ્યા છે બોત્સવાનામાં. તો ઓપ્શન સી આપણો આન્સર. કયા કયા દેશમાંથી ચિત્તા લાવ્યા એ તમને યાદ હોવું જોઈએ. ઓકે, તો એવી રીતે તમને ખબર હોવી જોઈએ. તમને સીધો એમ જ પૂછે કે નીચેનામાંથી કયા કયા દેશમાંથી ચિત્તા ભારતમાં લાવવામાં આવ્યા છે અથવા તો લાવવામાં આવશે. ક્લિયર? તો એ માટે તમને ખબર હોવી જોઈએ કયા દેશમાંથી કેટલા ચિત્તા આવે છે. જો પ્રોજેક્ટ ચિત્તા આપણે ભારતમાં ફરી ચિત્તાઓ લાવવા માટે શરૂ કર્યું છે અને વિશ્વનો સૌથી પહેલો દેશ એવો છે કે જુદા જુદા ખંડમાંથી ચિત્તા મગાવે છે, બરાબર, એ આપણો સૌથી પહેલો દેશ છે ભારત. ચિત્તાને પુનર્જીવિત કરવા માટે વિવિધ દેશોમાંથી આપણે ચિત્તા મગાવે છે. વિલુપ્ત થઈ એશિયા ચિત્તાની પુનર્જીવિત પુનઃસ્થાપિત કરવા માટે આ યોજના શરૂ કરી છે, પ્રોજેક્ટ ચિત્તા. ક્લિયર? આ 17 સપ્ટેમ્બર શું હોય છે આ દિવસે કોઈને યાદ છે? 17 સપ્ટેમ્બરે મોદી સાહેબનો બર્થડે હતો 2022માં. એ વખતે એમણે કીધું, બરાબર, કે આપણે ચિત્તા લાવીએ ભારત, બરાબર. તો એ માટે થઈને આખો એક પ્રોજેક્ટ શરૂ થયો દિવસે અને પ્રોજેક્ટ ટાઈગર, પ્રોજેક્ટ ચિત્તા નામ આપ્યું એને. તો સૌથી પહેલા જે ચિત્તા આવ્યા એ ક્યાં રાખ્યા? એ રાખ્યા કુનો નેશનલ પાર્કમાં. કુનો નેશનલ પાર્ક ક્યાં છે? તો કે મધ્યપ્રદેશ. 1952 આ એ વર્ષ છે કે જ્યારે ચિત્તો છે એ ભારતમાંથી વિલુપ્ત થઈ ગયો હતો. ક્લિયર? પ્રથમ તબક્કામાં નામીબિયામાંથી 8 ચિત્તા લાવવામાં આવ્યા હતા. બીજા તબક્કામાં આફ્રિકામાંથી, દક્ષિણ આફ્રિકામાંથી 12 ચિત્તા લાવ્યા હતા. નામીબિયામાંથી કેટલા આવ્યા? 8, બરાબર. સાઉથ આફ્રિકામાંથી કેટલા આવ્યા? તો કે 12. અને હવે ત્રીજો તબક્કો આવે છે, એમાં બોત્સવાનામાંથી કેટલા લાવશું? તો કે 8. ટોટલ 8 દુ 16 અને 12 તમે જોવા જાઓ તો 28 જેટલા ચિત્તા તો અત્યારે આયાત થઈ ગયા છે. ઘણા મરી પણ ગયા છે, બરાબર, એ ઘણાને ખબર નહીં હોય. ક્લિયર? તો આ પ્રોજેક્ટ છે પર્યાવરણ, વન, હવામાન પરિવર્તન મંત્રાલય છે એમના દ્વારા ચલાવવામાં આવે છે અને એની સાથે મળી અને નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી બંને સંયુક્ત રીતે આ પ્રોજેક્ટ ચલાવે છે, પ્રોજેક્ટ ચિત્તા. ખ્યાલ આવી ગયો? બાકી જે ચિત્તાઓ આવે છે એના નિવાસસ્થાનો, બરાબર, એના નિવાસસ્થાનો છે, એના સંભવિત સ્થળો ક્યાં ક્યાં? એક તો ગાંધીસાગર વન્યજીવ અભયારણ્યમાં રાખે છે, મધ્યપ્રદેશમાં છે. નોરાદેવી વન્યજીવ અભયારણ્યમાં રાખે છે અને મુક્તેશ્વર રાજસ્થાન. આ ત્રણ જગ્યા અત્યારે ત્રણ લોકેશન છે ચિત્તાને અનુકૂળ આવે એવી પસંદ કરવામાં આવી છે. પ્રોજેક્ટ દ્વારા છે ભારત વિશ્વનો એકમાત્ર એવો દેશ બનશે કે જે વિવિધ ખંડમાંથી ચિત્તાને પુનઃસ્થાપિત કરી રહ્યો છે.
અગત્યના એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. તમાકુ અને વેપિંગ ઉત્પાદનો પર પ્રતિબંધ લગાવનારો સૌથી પહેલો દેશ કયો બન્યો? માલદીવ બન્યો. હાલમાં જ કયા રાજ્યએ વૈશ્વિક નેતૃત્વ માટે એઆઈ ઇનોવેશન હબનું લોન્ચિંગ કર્યું? આ તેલંગાણાએ કર્યું છે. હાલમાં જ કયા દેશે અધિકારિત રીતે વિશ્વનો સૌ પ્રથમ કેશલેસ દેશ બન્યો છે? ઓફિશિયલી કેશલેસ દેશ બન્યો છે સ્વીડન. વિશ્વનો સૌથી પહેલો કેશલેસ દેશ સ્વીડન. પારાદીપ ફોસ્ફેટના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આ રાહુલ દ્રવિડ બન્યા છે. મનોહર પર્રિકર યુવા વૈજ્ઞાનિક પુરસ્કાર કોને મળ્યો? ડોક્ટર સાઈ ગૌતમ ગોપાલકૃષ્ણને મળ્યો. હાલમાં જ કોના દ્વારા સૌ પ્રથમ વખત રોલેક્સ પેરિસ માસ્ટરનું ટાઇટલ જીતવામાં આવ્યું છે? તો જેનિક સિનરે એનું ટાઇટલ જીત્યું છે. હાલમાં જ દયા ડોંગરે એમનું નિધન થઈ ગયું છે. કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? એક અભિનેત્રી હતા. નમો રન મેરાથોન આ નામની મેરાથોન છે એ કયા સ્થળે આવેલી છે? ટૂંકમાં આનું આયોજન ક્યાં થયું હતું આ મેરાથોનનું? તો નમો રન મેરાથોન છે એ નવી દિલ્હીમાં થઈ હતી. અને લાસ્ટ ક્વેશ્ચન છે કે હાલમાં જ ભારતીય સેનાએ આર્મી સ્પોર્ટ્સ કોન્ક્લેવ 25 એનું આયોજન ક્યાં કર્યું? તો આર્મી સ્પોર્ટ્સ કોન્ક્લેવ છે એ પણ ક્યાં થયો? એ પણ નવી દિલ્હીમાં થયો. બસ આ સાથે 9 નવેમ્બરનો વીડિયો સમાપ્ત કરીએ, બરાબર? અને મળીશું 10 નંબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.